જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે જીવંતિકા વ્રત વિશે શ્રવણ કરીશું. જીવંતિકા માતાનું વ્રત કેવી રીતે કરવું, આ વ્રત કયા દિવસે કરવામાં આવશે તથા પૂજા વિધિ કેવી રીતે કરવાની, આ વ્રતમાં શું કરવું, શું ન કરવું અને આ વ્રતની વ્રત કથા શું છે તે બધું જ આપણે આજના એક જ વિડીયોમાં શ્રવણ કરીશું. તો વિડીયો અંત સુધી શ્રવણ કરતા રહેજો. અંતમાં આપણે વ્રત કથા પણ શ્રવણ કરીશું. તો પૂરો વિડીયો તમે ધ્યાનથી શ્રવણ કરજો. વ્રત કરીએ અને કથા શ્રવણ ન કરીએ તો વ્રત પૂર્ણ ગણાતું નથી, તેથી કથા પણ અવશ્ય શ્રવણ કરવી જોઈએ. અને જો તમે વ્રત નથી કરતા તો પણ આ વ્રત કથા શ્રવણ કરશો તો તમે પુણ્યના ભાગીદાર થશો. ચેનલ Shree Hari Bhakti Ras પર નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં ઘંટીનું નિશાન આવે તો એના પર પણ ક્લિક કરજો, જેથી આવનારા વિડીયોની જાણકારી તમને મળતી રહે. શ્રાવણ માસના પ્રથમ શુક્રવારથી આ વ્રતની શરૂઆત થાય છે. જો પ્રથમ શુક્રવારે વ્રત ન થઈ શકે તો બીજા શુક્રવારથી પણ વ્રત શરૂ કરી શકાય છે. શ્રાવણ માસમાં જીવંતિકા વ્રતનો ખૂબ જ મહિમા રહેલો છે. જીવંતિકા માતાનું વ્રત જો વ્યક્તિ કરે તો તેની સર્વ મનોકામનાઓ સિદ્ધ થાય છે. જેની પાસે ધન ન હોય તેને ધનની પ્રાપ્તિ થાય છે, સાથે જ ધનમાં વૃદ્ધિ પણ થાય છે. આ ધનની વૃદ્ધિ આપણા પુત્ર થકી પણ લક્ષ્મી માતા આપે છે. જે સ્ત્રીઓને સંતાન નથી થતું તે પણ આ વ્રત કરે તો તેને પુત્રની પ્રાપ્તિ થાય છે, તેમજ તેનું સૌભાગ્ય અખંડ રહે છે. અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ માટે પણ આ વ્રત કરવામાં આવે છે. આ દિવસે મહાલક્ષ્મી માતાના અષ્ટલક્ષ્મી સ્વરૂપનું વાંચન અથવા ધ્યાન કરવું જોઈએ. શ્રી સુક્તમનો પાઠ કરવો. લક્ષ્મી માતાના 1008 મંત્રનો જપ કરવાથી ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. અને જો તમે એ ન કરી શકો તો ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો પણ જપ કરી શકો છો. આ મંત્રનો જાપ કરવાથી સૌભાગ્યવતી રહેવાના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. પતિના આયુષ્યમાં પણ વૃદ્ધિ થાય છે તથા પુત્રનો દીર્ઘાયુ થાય છે. જીવંતિકા માતાના વ્રતમાં પીળા રંગના વસ્ત્રો ક્યારેય પણ ન પહેરવા જોઈએ તથા પીળા રંગના અલંકારો પણ ન પહેરવા જોઈએ. ફક્ત લાલ રંગના વસ્ત્રો અને અલંકારો પહેરવા જોઈએ.
ચોખાનો અનાદર ન કરવો જોઈએ. પીળા મંડપની નીચે ન સૂવું જોઈએ. જીવંતિકા માતાનું વ્રત કરવામાં આવે ત્યારે આ વ્રતનું ઉજવણું પણ કરવામાં આવે છે. જીવંતિકા માતાના વ્રતમાં 5, 7 કે 11 વર્ષ પછી ગોળણી જમાડવામાં આવે છે. વ્રતની ઉજવણીના દિવસે તમારે સૌભાગ્યવતી સ્ત્રી, કુંવારિકા અને બટુકને ભોજન કરાવવું. જો તમારી ઈચ્છા હોય તો તમે બ્રાહ્મણોને પણ ભોજન કરાવી શકો છો. વ્રતની ઉજવણીના દિવસે સ્ત્રીઓને લાલ વસ્ત્રો, શૃંગારની વસ્તુઓ તથા ધનની ભેટ તમારે આપવી જોઈએ. વ્રતની ઉજવણીના દિવસે બ્રાહ્મણ તથા સૌભાગ્યવતી સ્ત્રી અને કુંવારિકાને જમાડ્યા બાદ વ્રત ઉજવનાર તથા ઘરના સર્વે જમી શકે છે, કારણ કે આ ભોજન મા જીવંતિકાની પ્રસાદી હોય છે. મા જીવંતિકાનો પ્રસાદ લેનાર જીવ માત્રના આચાર વિચાર અને વાણી વર્તન શુદ્ધ થાય છે. બટુક તથા સૌભાગ્યવતી સ્ત્રી અને કુંવારિકાને જમાડવા પહેલાં કંકુ, ચોખા અને પુષ્પથી તેમનું પૂજન કરવું. યથાશક્તિ વસ્ત્રો આપવા. જો શક્તિ ન હોય તો પણ સૌભાગ્યના શણગાર જેમ કે ચૂડી, ચાંદલો વગેરે તો આપવા જ જોઈએ. જમાડ્યા પછી યથાશક્તિ દક્ષિણા આપવી અને શ્રદ્ધાપૂર્વક વંદન કરવા. વ્રત ઉજવ્યા પછી પણ આ વ્રત આખું જીવન કરી શકાય છે. એનાથી મા જીવંતિકાની અમી દ્રષ્ટિ હંમેશા આપણા પર રહે છે. પરંતુ એકવાર વ્રતની ઉજવણી કરી લીધા બાદ ફરીવાર આ વ્રત ઉજવવામાં આવતું નથી. જીવંતિકા માતાનું વ્રત માતાઓ દ્વારા પોતાના બાળકના રક્ષણ માટે કરવામાં આવે છે. બાળકોનું આયુષ્ય વધે અને સ્વાસ્થ્ય સારું રહે તે માટે આ વ્રત કરવામાં આવે છે. આ વ્રત શ્રાવણ માસના પહેલા શુક્રવારથી શરૂ થાય છે. જો તમે પહેલા શુક્રવારે વ્રત ન કરી શકો તો બીજા શુક્રવારે પણ વ્રત કરી શકો છો. શ્રાવણ માસના બધા શુક્રવારે આ વ્રત કરવું. હવે આપણે જાણીશું કે જીવંતિકા માતાનું વ્રત કઈ તારીખથી શરૂ થાય છે. વર્ષ 2025માં જીવંતિકા માતાનું વ્રત 25 જુલાઈ 2025 અને શુક્રવારના રોજ શરૂ થશે.
શુક્રવારના રોજ શ્રાવણ મહિનો શરૂ થાય છે અને પહેલાં શુક્રવારથી જ આ વ્રત શરૂ કરવામાં આવશે. તો પહેલાં શુક્રવારથી આ વ્રત તમારે શરૂ કરી દેવું અને જો તમને પહેલાં શુક્રવારે કોઈ અડચણ હોય અને તમે આ વ્રત ન કરી શકો તો બીજા શુક્રવારથી તમે આ વ્રત કરી શકો છો. હવે આપણે જીવંતિકા માતાનું વ્રત કેવી રીતે કરવું તેની પૂજા વિધિ વિશે શ્રવણ કરીશું. વ્રત કરનાર વ્યક્તિએ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી સ્નાનાદિ કાર્ય પતાવી સ્વચ્છ કપડાં પહેરવા. વ્રતના દિવસે લાલ રંગના વસ્ત્રો તથા લાલ રંગના આભૂષણો જ પહેરવા. ત્યારબાદ સૂર્યદેવને અર્ઘ્ય આપવું. ત્યારબાદ તમારા આખા ઘર તથા પૂજા ઘરને સાફ સફાઈ કરી અને ગંગાજળ છાંટીને પવિત્ર કરવું. તમારા ઘરના આંગણાને પણ સાફ કરી રંગોળી પૂરવી. ત્યારબાદ તમારા પૂજા ઘરમાં એક બાજટ પર લાલ રંગનું કપડું પાથરવું. તેના પર જીવંતિકા માતાની મૂર્તિ અથવા પ્રતિમાની સ્થાપના કરવી. ત્યારબાદ તેમને સૌપ્રથમ ગંગાજળથી અભિષેક કરવો. ત્યારબાદ પંચામૃતથી સ્નાન કરાવવું. ત્યારબાદ ફરીથી શુદ્ધ જળથી સ્નાન કરાવવું. ત્યારબાદ તેમને વસ્ત્રો અર્પણ કરવા. તેમને કંકુ, અક્ષત, અબીર, ગુલાલ, સિંદૂર અને ફૂલો અર્પણ કરી પૂજા કરવી અને ધૂપ કરી દીપ પ્રગટાવવું અને વ્રતનો સંકલ્પ લેવો. પૂજા કરતી વખતે તમારે માતાજીના મંત્રનો જપ કરવો. માતાજીનો મંત્ર છે ઓમ શ્રી જીવંતિકાય નમઃ. આ મંત્રનો તમારે સતત જપ કરવો. ત્યારબાદ માતાજીની આરતી કરવી અને પ્રસાદમાં તમારે ખાંડના શીરાનો કે સાકરનો પ્રસાદ ધરાવવો. ત્યારબાદ માતાજીનો થાળ ગાવો અને આ વ્રત નિમિત્તે જે કથા છે તે માતાજીની મૂર્તિ અથવા પ્રતિમાની સમક્ષ સાંભળવી અથવા વાંચન કરવી અને કથા શ્રવણ કરતી વખતે કે વાંચન કરતી વખતે કોઈને તમારે સાક્ષીમાં રાખવું. ત્યારબાદ તમારે પ્રસાદ ગ્રહણ કરવો અને પ્રસાદ અડોશ પડોશમાં વહેંચી દેવો. આખો દિવસ ઉપવાસ રાખવો. પણ જો તમે આખો દિવસ ઉપવાસ ન રાખી શકો તો એક ટાણું કરવું. આખો દિવસ માતાજીનું નામ જપ કરવું અને મંત્રો જપ કરવા.
ત્યારબાદ રાત્રે 12 વાગ્યા સુધી જાગરણ કરી અને વ્રતને પૂર્ણ કરવું. આ રીતે પૂરી શ્રદ્ધા ભક્તિથી વ્રત કરશો તો માતાજી અવશ્ય તમારા પર પ્રસન્ન થશે અને તમારા પુત્રનું પણ રક્ષણ કરશે. તમારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનો વાસ થશે. તમારું સૌભાગ્ય અખંડ રહેશે. હવે આપણે જીવંતિકા માતાના વ્રતની કથા શ્રવણ કરીશું. વ્રત કરીએ અને કથા શ્રવણ ન કરીએ તો વ્રતનું પૂર્ણ ફળ મળતું નથી. તેથી કથા ખાસ શ્રવણ કરવાની અને જો તમે વ્રત નથી કરતા તો પણ તમારે આ કથા ખાસ શ્રવણ કરવી જોઈએ. તેનાથી પણ તમે પુણ્યના ભાગીદાર થશો. પ્રાચીન કાળમાં શીલભદ્રા નગરીમાં સુશીલ કુમાર નામે એક રાજા રાજ્ય કરતા હતા. તેમની રાણીનું નામ સુલક્ષણા હતું. રાજા રાણી ઘણા દાની અને ધર્મિષ્ઠ હતા તથા બધી વાતે સુખી હતા. પરંતુ તેમને એક વાતનું દુઃખ હતું. તેમને શેર માટીની ખોટ હતી. એમને એક પણ સંતાન નહોતું. તેથી રાણીબા ચિંતામાં સુકાતા જતા હતા. એમને મન સંસારના બધા સુખ ઝેર જેવા લાગતા હતા. એક દિવસની વાત છે, રાણી સુલક્ષણા મહેલના ઝરૂખામાં બેઠા બેઠા બહાર ચોગાનમાં રમતા બાળકોને એકી ટસે નિહાળી રહ્યા હતા. એટલામાં એમની એક પ્રિય દાસી ત્યાં આવી ચડી. આ દાસી સુયાણીનું પણ કામ કરતી હતી, એટલે ગામમાં કોઈને સુવાવડ આવે તો સૌ તેને બોલાવતા હતા. દાસી ઘણી સમજૂક હતી. એ રાણીના મનોભાવ તરત સમજી ગઈ. તેણે રાણીને કહ્યું, રાણીજી, તમે આટલી બધી ચિંતા શા માટે કરો છો? ખોટું ન લગાડો તો તમને એક વાત કહેવા માંગુ છું, જેથી તમારું વાંઝિયામેણું હંમેશને માટે દૂર થઈ જશે. ત્યારે રાણીએ કહ્યું, જલ્દી બતાવ મને. ત્યારે દાસીએ ધીમેથી રાણીના કાનમાં કહ્યું, સાંભળો રાણીજી, ગામમાં એક બ્રાહ્મણીને ત્રીજો મહિનો જઈ રહ્યો છે. તમે આજથી જ વાત ફેલાવી દો કે તમે સગર્ભા છો અને મા બનવાના છો. બસ ત્યારબાદનું બધું કામ હું સંભાળી લઈશ. પૂરે દિવસે બ્રાહ્મણી જે બાળકને જન્મ આપશે તે હું તમને લાવીને સોંપી દઈશ. દાસીની વાત સાંભળી રાણીએ પ્રથમ ખંચકાટ અનુભવ્યો, પણ દાસીએ તેમને કહ્યું, તમે બીશો નહીં, કોઈને કાંઈ કાનોકાન ખબર નહીં પડે. બાળક મળવાની લાલસાએ રાણી સુલક્ષણા આવું કુકૃત્ય કરવા તૈયાર થઈ ગયા અને પોતે ગર્ભવતી છે એ વાત ફેલાવવા માંડી. જોત જોતામાં 6 મહિના વીતી ગયા. એક દિવસ રાતે બ્રાહ્મણીને પ્રસૂતિની પીડા ઉપડતા દાસીને બોલાવવામાં આવી. મધરાત બાદ બ્રાહ્મણીએ એક સુંદર અને તેજસ્વી પુત્રને જન્મ આપ્યો. દાસી બધાની રજા લઈ રવાના થઈ ગઈ. થોડી વારમાં તો ઘરના બધા ઘસઘસાટ ઊંઘી ગયા. દાસી ઘરની પાછલી બારીથી ચોર પગલે બ્રાહ્મણીના ઓરડામાં આવી અને બાળકને ઉઠાવીને ઘરની બહાર નીકળી ગઈ. એ સીધી રાણી પાસે પહોંચી અને જઈને બાળક રાણીને સોંપી દીધું. રાણી તો ખુશ ખુશ થઈ ગયા. ત્યારબાદ તરત જ મહેલમાં સમાચાર ફેલાવી દેવામાં આવ્યા કે રાણીએ એક સુંદર પુત્રને જન્મ આપ્યો છે. આખા નગરમાં આનંદ આનંદ છવાઈ ગયો. ઘરે ઘરે દીપમાળા પ્રગટી. આખું નગર ઉત્સવ ઉજવી રહ્યું હતું. ત્યારે બાળકની સાચી માતા બ્રાહ્મણી વિલાપ કરતી હતી. પુત્ર ગુમ થવાથી રડતી હતી અને તડવડતી હતી. ત્યારબાદ બ્રાહ્મણીએ જીવંતિકા માતાનું વ્રત શરૂ કર્યું. તેથી મા જીવંતિકા બ્રાહ્મણીનો પુત્ર જે મહેલમાં રાજકુમાર થઈ ઉછરી રહ્યો છે એની રક્ષા કરવા માંડ્યા. રાણીએ તે પુત્રનું નામ શીલસેન પાડ્યું હતું. શીલસેન મોટો થવા લાગ્યો. એ યુવાન થયો ત્યારે રાજા સુશીલકુમાર અને બ્રાહ્મણીનો પતિ મરણ પામ્યા અને શીલસેન રાજગાદીએ બેઠો. તે ઘણો દયાળુ અને ધર્મિષ્ઠ હતો. પ્રજા તેની કુશળતાથી ઘણી ખુશ હતી. થોડા સમય પછી એ પિતાનું શ્રાદ્ધ કરવા માટે ગયાજી જવા નીકળ્યો. રસ્તામાં એણે એક વણિકના ઘરે ઉતારો રાખ્યો. આ વાણિયાને 6 બાળકો થયા અને વારાફરતી છઠ્ઠા દિવસે મરણ પામ્યા. આજે વણિકના ઘરે સાતમા પુત્રની છઠ્ઠી હતી. ઘરના બધા ઊંઘી ગયા હતા ત્યારે મા જીવંતિકા શીલસેનનું રક્ષણ કરતા બારણા પાસે ઊભા હતા. મધરાત થતાં વિધાતા વણિકના પુત્રના લેખ લખવા આવ્યા એટલે જીવંતિકા માતાએ આડું ત્રિશૂલ ધર્યું અને કહ્યું, દેવી વિધાતા, તમે અહીં કેમ આવ્યા? વાણિયાના દીકરાની આજે છઠ્ઠી છે એટલે તેના લેખ લખવા આવી છું.
ત્યારે મા જીવંતિકાએ વિધાતાને પૂછ્યું, બહેન, લેખમાં શું લખશો? ત્યારે વિધાતાએ જવાબ આપ્યો કે એના ભાગ્યમાં છે તે લખીશ. આ બાળક કાલે સવારે મરણ પામશે. આ સાંભળી મા જીવંતિકાએ કહ્યું, ના ના વિધાત્રી, એવું તમારાથી ન લખાય. જ્યાં મારા પગલાં પડે ત્યાં તમે આવું અમંગળ કદાપી ન લખી શકો. માટે આ બાળકનું આયુષ્ય 100 વર્ષનું લખજો. છેવટે વિધાતાએ મા જીવંતિકાની આજ્ઞા માથે ચડાવી દીર્ઘ આયુષ્ય લખીને ચાલ્યા ગયા. બીજા દિવસે વાણિયાએ પોતાના બાળકને જીવતો જોયો તો એ ગદગદ થઈ ગયો. એને ખાતરી થઈ ગઈ કે આ બધું આ મુસાફરના મંગલ પગલાંના પ્રતાપે જ થયું છે. શીલસેન બીજા દિવસે જવા તૈયાર થયો ત્યારે વાણિયાએ ખૂબ જ આગ્રહ કરીને ફરીવાર આવવા કહ્યું. શીલસેને હા પાડી. ત્યાંથી એ ઘણા દિવસે ગયાજી પહોંચ્યો. પોતાના પિતાની શ્રાદ્ધ ક્રિયા પૂરી કરી. જ્યાં એ પિંડદાન કરવા જતો હતો ત્યારે નદીમાંથી બે હાથ બહાર આવ્યા. આ જોઈ શીલસેનના અચરજનો પાર ના રહ્યો. તેણે પંડિતોને આનું કારણ પૂછ્યું, પણ પંડિતો તેનો કોઈ જવાબ આપી શક્યા નહીં. આમાં બીજો હાથ કોઈ દેવીના હાથ જેવો લાગતો હતો. એણે પિંડ એક હાથમાં મૂકી દીધો. આમ શ્રાદ્ધ ક્રિયા પતાવી શીલસેન પોતાને ગામ આવવા ચાલી નીકળ્યો. ફરતો ફરતો શીલસેન બરાબર એક વર્ષે પેલા વાણિયાને ઘેર આવ્યો અને રાત વાસો રહ્યો. એ દિવસે વાણિયાને ત્યાં ફરી બાળકનો જન્મ થયે 6 દિવસ થયા હતા. રાત પડતા જ વિધાતા છઠ્ઠીના લેખ લખવા આવ્યા તો મા જીવંતિકાએ તેમને રોકીને 100 વર્ષનું આયુષ્ય લખવા કહ્યું. વિધાતાએ આજ્ઞા માન્ય રાખી. લેખ લખીને પાછા ફરતી વખતે જીવંતિકા માને પૂછ્યું, માં, તમે આ રાજકુમારનું રક્ષણ શા માટે કરો છો? આ ક્ષણે જ શીલસેનની આંખ ખુલી ગઈ. તેને કોઈક વાત કરી રહ્યું હોય એમ લાગ્યું. તે ચૂપચાપ પથારીમાં પડ્યો પડ્યો આ સંવાદ સાંભળવા લાગ્યો. મા જીવંતિકાએ કહ્યું, દેવી વિધાતા, આ રાજકુમારની માતા વર્ષોથી શુક્રવારે મારું વ્રત કરે છે. તે દિવસે તે પીળા વસ્ત્રો પહેરતી નથી, પીળા અલંકારો પણ ધારણ કરતી નથી, ચોખાના પાણીને ઓળંગતી નથી અને પીળા માંડવા નીચે જતી નથી. આથી મારે આ રાજકુમારની રક્ષા કરવી પડે છે. એ જ્યાં જાય ત્યાં મારે જવું પડે છે. તેના લીધે હું આજે વાણિયાના ઘરે છું. જ્યાં સુધી વાણિયાના ઘરે મારો વાસો હોય ત્યાં સુધી હું તેના બાળકનું અહિત શી રીતે થવા દઉં?
ત્યારે વિધાતાએ કહ્યું, ભલે. એમ કહી વિધાતા જતા રહ્યા. આ સાંભળી શીલસેન વિચારમાં પડી ગયો. એની માતા કોઈ વ્રત કરતી હોય એવું એને યાદ નહોતું, છતાં એણે માતાને પૂછી ખાતરી કરવાનું નક્કી કર્યું. સવાર થતાં વાણિયાએ જોયું તો તેનો બીજો દીકરો પણ જીવતો હતો. એને લાગ્યું કે નક્કી આ શીલસેન કોઈ મહાન માણસ છે. બીજે દિવસે શીલસેને રજા માંગી ત્યારે વાણિયાએ તેમને આનંદથી રજા આપી. ઘણા દિવસે શીલસેન પોતાના રાજ્યમાં પહોંચ્યો. મહેલે જઈને શીલસેને માતાને પૂછ્યું કે માતા, તમે કયું વ્રત કરો છો? ત્યારે રાણી સુલક્ષણા બોલી કે બેટા, હું કોઈ વ્રત નથી કરતી. આથી શીલસેનને શંકા પડી કે આ મારી સગી માં નથી. પોતાની માતાને શોધી કાઢવા માટે એણે શ્રાવણ માસના પ્રથમ શુક્રવારે આખી નગરીને જમાડવાનું આમંત્રણ આપ્યું. સાથે સખ્ત સૂચના આપી કે દરેકે પીળા રંગના વસ્ત્ર પહેરવા. બધા જમવા આવ્યા ત્યારે શીલસેને આજ્ઞા કરી કે નગરમાં તપાસ કરો કે કોઈ રહી તો નથી ગયું ને? થોડી વારે અનુચરોએ આવીને કહ્યું કે એક બ્રાહ્મણી પીળા વસ્ત્ર પહેરીને આવવાની ના પાડે છે. આજે એને પીળા વસ્ત્ર નહીં પહેરવાનું વ્રત છે. આ સાંભળી રાજકુમાર ગદગદ થઈ ગયો. એણે તરત બ્રાહ્મણી માટે લાલ રંગના વસ્ત્ર મોકલાવ્યા. એ પહેરીને બ્રાહ્મણી આવી. શીલસેન સામે આવતા જ એના ધાવણમાંથી દૂધની ધારા છૂટી અને શીલસેનના મોંમાં પડી. આ જોતાં જ નગરજનો અચરજમાં પડી ગયા અને એકી અવાજે બોલી ઉઠ્યા, આ જ રાજકુમાર શીલસેનની માતા છે. ત્યારબાદ શીલસેને રાણી સુલક્ષણાને બધી વાત પૂછી. રાણીએ રડતા રડતા બધી વાત જણાવી દીધી. શીલસેન પોતાની સગી જનેતાને ભેટી પડ્યો અને એને પોતાની સાથે મહેલમાં રાખી. એ દિવસથી આખા ગામની સ્ત્રીઓએ પોતાના વહાલસોયા બાળકની રક્ષા માટે મા જીવંતિકાનું વ્રત કરવાનું શરૂ કરી દીધું. રાજા શીલસેને વર્ષો સુધી સુખપૂર્વક રાજ્ય કર્યું. હે મા જીવંતિકા, તમે જેમ બ્રાહ્મણીના બાળકનું રક્ષણ કર્યું તેમ વ્રત કરનાર સૌના બાળકોનું રક્ષણ કરજો અને એમને સુખ, શાંતિ અને સંપત્તિ આપજો. તો બોલો જીવંતિકા માતાની જય.
ભક્તો, આજના વિડીયોમાં આપણે જીવંતિકા માતાના વ્રતનું મહત્ત્વ શું છે, આ વ્રત કેવી રીતે કરવું, કયા દિવસે કરવું તથા પૂજન વિધિ કેવી રીતે કરવી અને આ વ્રતની કથા શું છે તે બધું જ આપણે શ્રવણ કર્યું છે. આશા કરું છું કે આજનો વિડીયો તમને પસંદ પડ્યો હશે. જો વિડીયો તમને પસંદ પડ્યો હોય અને ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરી બીજા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ જાણકારી મેળવી શકે અને તે પુણ્યના પણ તમે ભાગીદાર થાવ. કોમેન્ટમાં જય જીવંતિકામાં જરૂરથી લખજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ, જય જીવંતિકા માતા. વિડીયો જોવા માટે ધન્યવાદ.